સિહોર સમર્થ વિદ્યાલય ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો.
સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ ગોપીનાથજી વિદ્યા સંકુલ સંચાલિત સમર્થ વિદ્યાલય ખાતે પોક્સો એક્ટ સાયબર ફ્રોડ અંગે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. ગત તારીખ 27ના રોજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ ગોપીનાથજી વિદ્યા સંકુલ સંચાલિત સમર્થ વિદ્યાલય ખાતે કાનૂની માહિતી, જેમાં ખાસ જાહેર સતામણી જેવા બનાવોને લઈ પોક્સો એક્ટ તેમજ સાયબર ફ્રોડ તેમજ એક્ટને લઈ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
ટ્રસ્ટી શ્રી ભોળાભાઈને વિનંતી કરું કે તેઓ મોમેન્ટો દ્વારા હરીશભાઈનું સ્વાગત કરશે.
અમારા પીએલવી મેમ્બર છે, સ્કૂલના આચાર્ય ઇકબાલભાઈ, ભાવેશભાઈ, ઘણી દીકરીઓ ઉપસ્થિત છે. હકીકત આ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા એક કાર્યક્રમ આજે છે કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. એમાં જનજાગૃતિ અભિયાન સાયબર અને જે આપણે પોક્સોનો અર્થ થાય છે છેડતી, સતામણી, જાતિ સતામણી, જે આવી ઘટના છાસરે ઘટતી હોય છે. આ બાબતમાં જનજાગૃતિ અભિયાન અંતર્ગત આપણી સંસ્થાની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
આપવા માટે પવારભાઈએ અમને આમંત્રિત કર્યા એ બદલ પવારભાઈનો તથા ગોપીનાથ વિદ્યાલય સિહોરનો હું આભાર માનું છું. અત્યારે આપણે જોઈએ તો તમને લોકોને ટૂંકમાં ઝાઝી ખબર હોતી નથી કે સામેવાળો વ્યક્તિ આપણે હારે શું કરી રહ્યો છે. તમને કોઈ પણ ચોકલેટની લાલચ આપે, ગમે એ નાની. નવેમ્બર 2012ના રોજ પોક્સો એક્ટ બનાવ્યો. પોક્સો એક્ટનો આખો મિનિંગ જ એવો છે, the protection of children and sexual offence, એટલે કે બાળકોને જે જાતીય સતામણી થાય છે, શારીરિક અડપલા કરવામાં આવે છે, એના માટે આજે કાયદો બન્યો 2012ની અંદર, એ પહેલાં પણ આવું થતું જ હતું, પણ ત્યારે એ લોકોની કાર્યવાહી ભારતીય ન્યાય સંહિતા મુજબ થતી, એટલે કે આઈપીસી, જૂનો કાયદો આઈપીસી મુજબ થતી. હવે 2012ની અંદર પોક્સો એક્ટ બન્યો, જેની અંદર ઓછામાં ઓછી સજા 10 વર્ષની. તમારે હારે ગમે તે બનાવ બને, તમારે મૂંઝાયા વગર પોલીસને જાણ કરો, માતા પિતાને જાણ કરો, સંબંધીને જાણ કરો, શિક્ષકોને જાણ કરો. મૂંઝાવાનું નહીં. તમને એમ થતું કે ભાઈ મારું આ શું થાય, હવે આપણે વિચારીએ કે ભાઈ મારે હારે શારીરિક અડપલા, ટૂંકમાં જે સેક્સ્યુઅલ ઓફેન્સ છે, જાતીય સતામણી, એ થાય કઈ રીતના? તો અમુક અત્યારે police દ્વારા અને યુટ્યુબમાં પણ આપણે જોતા હોય કે ગુડ ટચ અને બેડ ટચ, એની અત્યારે મુહિમ ચાલી રહી છે. ગુડ ટચ એટલે કેવા કે સારા સારા ટચ એમ, કોઈ તમારા કપાળને ટચ કરે, ગાલને ટચ કરે તો એ સારો ટચ કહેવાય, એ કાંઈ ખરાબ નથી. કોઈ તમારા પ્રાઇવેટ અંગને ટચ કરે, છાતીના ભાગને ટચ કરે તો એ છે ને બેડ ટચમાં આવે છે. જ્યારે જ્યારે પણ તમને આવો ડાઉટ જાય બેડ ટચનો, તો તમે તરત જ પોલીસનો અથવા તમારા માતા પિતાને કોઈ પણ શરમ કે સંકોચ રાખ્યા વગર સંપર્ક કરવાનો. બે ત્રણ તમારી મિત્રને હારે લઈ જવાની અથવા માતા પિતા હારે જવાનું. છતાં ચાલો કોઈ એવું કારણ આવી ગયું, તમારે એકલા જવું જ પડ્યું, તો તમારે સાવચેતી રાખવાની કે બહારનો કોઈ અજાણ્યો માણસ જેને તમે સાવ ઓળખતા જ નથી, એની પાસે તમારે કોઈ વસ્તુ ખાવા પીવા માટે લેવાની નહીં. તમે રસ્તે ઊભા છો, કોઈ તમને એમ કે ચાલ હું તને મૂકી જાઉં, એની ગાડીમાં કોઈ દિવસ બેસવાનું નહીં. કોઈ પણ એના હાથનું પીણું તમારે પીવાનું નહીં. બીજી વસ્તુ કે તમે સ્કૂલે આવો છો અથવા સ્કૂલેથી જાઓ છો, કોઈ બાઇક ઉપર તમારે છેડતી કરે છે અથવા આ તે કરે છે, તો બાઇકનો નંબર ખાસ તમારે નોટ કરવાનો.
બોલવા માટે આમંત્રિત કર્યા છે. તો આપણે અત્યારે જે મુદ્દો છે સાયબર ક્રાઇમ જે છે ને અત્યારે બહુ મોસ્ટ આઈએમપી છે. જે સાયબર ક્રાઇમ થાય કઈ રીતે, એના માટે સાયબર તો થવાનું છે, પણ એના માટે આપણે બચવું કઈ રીતે એના ઉપાયો હું તમને થોડાક જણાવું છું. અત્યારે મોટાભાગની ઘણી એપ્લિકેશનો છે જે google પ્લે સ્ટોર હોય ને એમાંથી લોન આપતી એપ્લિકેશનો છે ઘણી. એ લોન આપતી એપ્લિકેશનો પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને કોઈ દે એમાંથી લોન લેવાની નહીં. એનું કારણ કે એમનો ધંધો છે કે આપણે બેંકે લોન લેવા જઈશ તો આપણી પાસે ડોક્યુમેન્ટ બધા માગે છે, આપણે એના આપણે સાક્ષી માગે છે. પણ આવડા શું છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડ તમે અપલોડ કરો એટલે તરત લોન આપી દેશે. પણ લોન આપતી એપ્લિકેશન હોય એનો ઉપયોગ કરવો નહીં. બીજું કે ક્રેડિટ કાર્ડ છે, ઘણા ક્રેડિટ કાર્ડ યુઝ કરતા હોય તો એમને ફોન આવે, થોડોક સમય જાય ને એટલે કે અમે જે બેંકનું ક્રેડિટ કાર્ડ હોય ને એમાંથી એમ કે બેંકમાંથી બોલું છું અને તમારે ક્રેડિટ કાર્ડ કદાચ એમ કે બંધ થઈ જવાનું છે, અથવા તો એમ કે તમારે ક્રેડિટ કાર્ડની જે રકમ છે એની તમને વધારો કરી દેવી, તો એ વધારો કરવામાં બેંક તરફથી કોઈ પણ ફોન કરવામાં આવતો નથી અને ક્રેડિટ કાર્ડ છે એ થર્ડ પાર્ટી છે, એમાં બેંક કોઈ જવાબદારી લેતી નથી. માટે આવો કોઈને ફોન આવે તો બેંકનો જે આપણું એટીએમ કાર્ડ છે એનો પિન નંબર નહીં આપવાનો, એટીએમની પાછળ સીવીવી નંબર આવે છે એ નહીં આપવાનો, ક્રેડિટ કાર્ડનો નંબર પણ નહીં આપવાનો, બરોબર? પછી આપણે અમુક જે વોટ્સઅપ છે કે કોઈ પણ યુઝ કરતા હોય તો એમાં તમને કોલ આવે, વીડિયો કોલ આવે અને તમારો સ્ક્રીન રેકોર્ડિંગ લઈ લે અને પછી ન્યૂડ વીડિયો બનાવીને તમને ફોરવર્ડ કરે કે મને એટલા પૈસા તમે આપો, ને જો નહીં આપો તો તમારો આ વીડિયો વાયરલ કરી દઈશ. અને પછી થોડોક સમય જાય એટલે પાછો કોઈક બીજો ફોન કરે, એમ કે હું ફલાણી ઓફિસમાંથી બોલું છું, એસીપી છું, ડીસીપી છું, વાત કરું છું, અને એમનો એક ફોટો બનાવીને એનો જે વોટ્સઅપ હોય ને એમાં ડીપીમાં ફોટો મૂકી દીધો હોય તો તમને એમ થાય કે ડીએસપીનો જ ફોટો છે. પછી એમ કે આ ફોટો તમારે વીડિયો જે તમારા છે એ ડિલીટ કરવા માટે તમારે એના એટલા પૈસા આપવા પડશે, તો અમે તમારો ફોટો કે જે વીડિયો બનાવ્યો છે એ બંધ કરી દઈએ. પણ એવું થતું નથી. માટે આવો કોઈ વીડિયો કોલ આવે તો રિસીવ કરવો નહીં. અને બીજું કે વીડિયો કોલ આવે ને કોઈ ધમકી આપે, કોઈ પણ આવે તો ગભરાવાની જરૂર નથી, ગમે ત્યારે police સ્ટેશને આવી જવાનું, બરોબર? બીજું કે આપણે બીજું જે કરો છો ને ઓનલાઈન ખરીદી, બરોબર? જે ઓનલાઈન ખરીદી કરો છો પછી ક્યારેક એવું પણ બને છે કે ડિલિવરી તમને ટાઈમે મળતી નથી. ડિલિવરી ટાઈમે ન મળે એટલે આપણે એનો જે સર્વિસ હોય એનો નંબર ગોતીએ. નંબર તો એમને આપણી પાસે હોતો નથી, એટલે નંબર લેવા માટે આપણે કોનો ઉપયોગ કરવી? google ક્રોમનો. google ક્રોમમાંથી નંબર તમે સર્ચ કરો એટલે પહેલો નંબર જે આવે છે એ સાયબરવાળાનો હોય છે, શું નહીં. એટલે તાત્કાલિક 1930 ઉપર ફોન કરીને એ પછી તમને વાત કરે એટલે પછી જે રીતે તમારી સાથે બનાવ બન્યો હોય એની વિગત જણાવવાની અને પછી જે કોઈ તમારે કદાચ કોઈ પૈસા ટ્રાન્ઝેક્શન કર્યા હોય તો એ વિગત એમના મોકલી દેવાની. અને અત્યારે એક બીજું ચાલી રહ્યું છે કે તમને ફોન કરે, તમારા સગા સંબંધી હોય ને, તમને અસલ એવો જ અવાજ રાખે કે આ અમારા સગા સંબંધી છે, પણ એ સગા સંબંધી ન હોય, તમને એક મેસેજ નાખે કે તમારા ખાતામાં પૈસા જમા કર્યા છે, ક્રેડિટ મેસેજ આવે તમારા ફોનમાં કે આટલા પૈસા જમા થયા છે લેવાનું. અને પર્સનલ મોબાઈલ નંબરમાંથી ફોન આવેલો હોય એટલે એ ફેક જ હોય અને મોટા ભાગે એ હિન્દી ભાષી હોય છે. ઘણાના આવા બનાવ બને છે. પછી એક લોટરી લાગી છે, ઘણાને એવો મેસેજ આવે કે તમારે 25 લાખની લોટરી લાગી છે, એના માટે તમારે પ્રોસેસિંગના ને એવી અલગ અલગ ફીના કરીને તમારી પાસે પૈસાની પડાવી લે છે. પણ એમાં કોઈ લોટરીની લાલચમાં જવાનું નહીં, બરોબર છે? એવી કોઈ લોટરી આપતા નથી. અને ગમે ત્યારે આવું બને એટલે કયો નંબર યાદ રાખવાનો? 1920, બરોબર. અને બીજા એક તમારે વોટ્સઅપ હેક થતું હોય, ઘણાને વોટ્સઅપ હેક થઈ જાય છે. આ ત્રણ ડોટ દેખાય ને, અહીંયા ક્લિક કરવાનું. અહીંયા ક્લિક કરો ને એટલે સેટિંગનો ઓપ્શન આવશે. સેટિંગમાં આપવાનું. સેટિંગમાં આપો ને એટલે બીજું ઓપ્શન છે પ્રાઇવેસી. આ પ્રાઇવેસીમાં જઈને આમાં જ્યાં પણ એવરીવન હોય ને, પહેલું છે લાસ્ટ સીન અને ઓનલાઈન. આમાં ઘણાને એવરીવન રાખ્યું છે, જેથી તમે ક્યારે ઓનલાઈન છો ને ક્યારે માહિતી એમાં એવરીવન હોય એટલે કોઈ પણ તમારી વિગત જોઈ શકે. પછી પ્રોફાઇલ ફોટો, તમારો પ્રોફાઇલ ફોટો કોણ જોઈ શકે? તો કે my contact કરી નાખવાનું. એવરીવન હોય ને તો my contact કરી નાખવાનું. તમારામાં જે બુક હોય ને એ નંબર એ લોકો જ તમારો ફોટો જોઈ શકે, બાકીના કોઈ નહીં. પછી એની પછી આવશે અબાઉટ, એટલે તમારા વિશે કોણ જાણી શકે? તો એમાં નોબડી અથવા my contact કરી નાખવાનું. આપણા વિશે કોઈને જાણવા દેવાનું નથી. જે આપણા સગા સંબંધી છે, આપણા જાણીતા છે, એ લોકો પાસે તો આપણી માહિતી હોય જ છે.
સમિતિ દ્વારા આજરોજ આપણી ગોપીનાથજી કન્યા વિદ્યાલય તેમજ સમર્થ વિદ્યાલયના પટાંગણમાં આયોજિત કાનૂની શિબિરમાં મંચસ્થ ઉપસ્થિત શ્રી ટ્રસ્ટી શ્રી તેમજ આચાર્ય શ્રી, police અધિકારી શ્રી તેમજ પીએલબીના પ્રભાર સાહેબ શ્રી તેમજ શિક્ષક સ્ટાફ તથા બહેનોને હું આવકારું છું. આજે આપણે ખૂબ જ સરસ માહિતી આપણા police અધિકારી શ્રીએ, બંને અધિકારીશ્રીઓ આપણને આપેલી છે, જે તમને ખૂબ જ વિશેષ ઉપયોગી થાય એવી છે. આ લોક જાગૃતિ અર્થે જ આપણે શિબિરનું આયોજન થતું હોય છે, તો લોક જાગૃતિમાં તમે પણ સહભાગી સહયોગી બની અને આપ જે વાત જાણો છો, આપને જે વાત જાણવા મળી છે તેનો અન્ય બહેનોને, અન્ય ભાઈઓને, અન્ય નાગરિકોને પણ આપ જણાવી અને આનો વધુમાં વધુ લોકોને જાણકારી મળે તેમાં આપ પણ સહભાગી થાવ છે. ત્યારબાદ બાળકોમાં દુષ્કર્મનો જો કોઈ ભોગ બનેલ બાળક હોય અને દીકરી હોય તો તેના માટે મેડિકલ સારવાર દરમિયાન મહિલા ડૉક્ટર દ્વારા સારવાર કરવામાં આવે છે. તેમને કોઈ પણ જાતનો ભય ન લાગે તે માટે તેના મા બાપને હાજર રાખવામાં આવે છે અથવા તો કોઈ પણ તેમને વિશ્વાસપાત્ર વ્યક્તિ હોય તેઓને હાજર રાખવામાં આવે છે. તેમને ઓછામાં ઓછું દર્દ પીડા થાય તે રીતે તેઓની સારવાર કરવામાં આવે છે. આ બાબતના કેસની સુનાવણી દરમિયાન પણ બંધ બારણે સુનાવણી તથા કોર્ટનો કેસ ચાલતો હોય છે તે દરમિયાન બાળકની ઓળખ પણ છુપી રાખવામાં આવે છે.
અમે આવીને સાહેબ અમારી દીકરીઓને જે બધી માહિતી સમજાવી અને સ્પેશિયલી જે અત્યારે ક્રાઇમ જે થાય છે ને ફ્રોડ થાય છે તેના વિશે માહિતી આપે તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
આજરોજ સમર્થ વિદ્યાલય કેમ્પસની અંદર પોક્સો એક્ટ હેઠળ શંખનાદ ચેનલના હરીશભાઈ પવાર તેમજ સિહોર police સ્ટેશનમાંથી એએસઆઈ સાહેબ અને ક્રાઇમ વિભાગમાંથી આવેલ ઓફિસર સાહેબ આનંદભાઈ તેમજ શાળાના ટ્રસ્ટી શ્રી ભાવેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર અમારી શાળાની દીકરીઓને બેડ ટચ ગુડ ટચ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. સાથે સાયબર ક્રાઇમ વિભાગમાંથી આવેલા અધિકારીશ્રીએ સાયબર દ્વારા કે આજે જે ફ્રોડ થઈ રહ્યો છે લોન દ્વારા કે કોઈ પણ પૈસા દ્વારા, એ ફ્રોડ વિશે પણ દીકરીઓને સાવચેતી અને માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે શારીરિક બાબતે આજે જે દીકરીઓને અડપલા થાય છે, જે નુકસાની થાય છે, તેને કારણે દીકરીઓને ઘણું બધું ભોગવવું પડતું હોય છે, તો તે બાબતે પણ અમને જાગૃતિ આપવામાં આવી અને આ દીકરીઓને પણ તે બાબતે સાવચેતી આપવામાં આવી. તે બદલ સમર્થ વિદ્યાલયના સંચાલક તરીકે હું સમગ્ર કાનૂની સેવા સમિતિનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.